કચ્છના પ્રસિદ્ધ પક્ષીઓના વસવાટ માટે વાડા છારીઢંઢ સોલાર એનર્જી પાર્ક માટે કંપનીને જમીન ફાળવવા મામલે ફરી એકવાર વિરોધ સામે કરવામાં આવ્યો છે અને છારીઢંઢ આસપાસના ઓગણીસ જેટલા ગામોના સરપંચો, માલધારીઓ, પક્ષીવિદો, પર્યાવરણ પ્રેમી લોકોએ વિરોધ નોંધાવ્યો છે. છારીઢંઢ કન્ઝર્વેશન રિઝર્વ સમિતિના સભ્યો તરીકે ગ્રામજનોએ રજૂઆત કરી હતી કે એનટીપીસી દ્વારા સોલાર પાર્ક સ્થાપિત કરવા માટે છારીઢંઢ કન્ઝર્વેશન રિઝર્વમાં કોઈપણ જમીન ઉપયોગના બદલવાના વિરુદ્ધ છે અને સમિતિની સંમતિ વિના સરકાર આ જમીન અનઆરક્ષિત કરી શકે નહીં અથવા કોઈપણ જમીન ઉપયોગના બદલાવ કરી શકશે નહીં. વૈજ્ઞાનિક અભ્યાસ થયા વિના એનટીપીસીને કોઈપણ પ્રકારની પરવાનગી મળવી જોઈએ નહીં તેવી માંગ લોકોએ કરી રહ્યા છે.
હાલ જે સોલાર પ્રોજેક્ટ એનટીપીસીઆર કંપનીને છારીઢંઢનો જે વિસ્તાર જે છે પ્રકૃતિનો એ માટે આપવામાં આવેલ છે, તો એના માટે આમાં તમામ સરપંચો ઓગણીસ ગ્રામ પંચાયતો આવે છે, તો એની અમે વિરોધ કરીએ છીએ. અને આ સોલારને નામે પક્ષીઓનો વિનાશ થશે એ પણ અમે વ્યાજબી વસ્તુ નથી. સિવાય આ પર્યા વિસ્તાર જે છે એ પશુઓ માટે ચરિયાણની ભૂમિ છે, ગાય, ભેંસ છે, ઊંટ છે, એના માટે મુખ્ય ભૂમિ છે. તો આ ભૂમિને પશુઓનું શું થશે? સાથે પક્ષી જે છે એ પણ પાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન થઈને હિન્દુસ્તાનની અંદર આવે છે. તો ચાર ચાર દેશોનો પક્ષીઓ હવાઈ માર્ગે પાંચ હજાર બસોથી વધારે કિલોમીટર ફરી અને અહીંયા આ ભૂમિને પસંદ કરી છે. તો પ્રજનન માટે કરીને આ ભૂમિ જે છે એ એકદમ હિતાવહ છે, પ્રકૃતિ માટે છે. અને આ ગુજરાત ટુરિઝમની વાત કરીએ તો અનેક પ્રવાસીઓ પણ આ સ્થળની મુલાકાત લે છે. માટે આ સ્થળને એવી જ રીતે પ્રકૃતિ તરીકે વિકસાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને કોઈ પણ હિસાબે સોલાર પ્રોજેક્ટ રદ થાય એ આ તમામ વિસ્તારની કન્ઝર્વેશન ઝોનની અંદર જે પણ પંચાયતો આવે છે બધાના પ્રતિનિધિઓ પણ આજે આવે છે, એટલે પશુપાલકો આવે છે, માલધારીઓ આવે છે. તો તમામની એક જ માંગણી છે, આ કોઈ પણ હિસાબે આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ.
ઘણા સમયથી બધા જે ગામડાઓ છે છારીઢંઢને આજુબાજુના, એ લોકો અમારી પાસે આવી રહ્યા હતા કે આ કંપની આવી રહી છે, એને કારણે પક્ષીઓ અને ત્યાંની જે દુર્લભ પ્રાણીઓ છે એમને તો નુકસાન થશે, સાથે સાથે માલધારીઓ, ખાસ કરીને જે ભેંસ પાલક છે અને ઊંટ પાલક છે, એમને પણ બહુ નુકસાન થશે. એટલે આપણે બધાને વાત કરી કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અલગ અલગ જમીનના સ્ટેટસ હોય છે. આ જે છે એ કોન્ઝર્વેશન રિઝર્વ છે. કોન્ઝર્વેશન રિઝર્વમાં બધા જે સરપંચો છે એ એમના સરપ એના સભ્ય હોય છે, એટલે ફોરેસ્ટ ખાતાને કોઈ પણ કામ એ વિસ્તારમાં કરવું હોય તો એમની કમિટીના અભિપ્રાય પ્રમાણે જ એ લોકો કામ કરી શકે છે. એટલે આપણે બધાને આવી સલાહ આપી કે અગર તમને આ લાગણીઓ છે કે અહીંયા આ કંપની નહીં આવવી જોઈએ તો તમે અહીંયા ભેગા થાઓ અને એનો વિરોધ કરો, તો એને કારણે ફોરેસ્ટ ખાતાના પણ હાથ મજબૂત થશે કે કેન્દ્રીય સરકારને ના પાડી શકે, કેમ કે તમે એમના મુખ્ય સભ્યો છો. અને એને સાથે સાથે કચ્છની જે લાગણીઓ છે છારીઢંઢ સાથે અને તમારે વિસ્તાર સાથે એ પણ ઉજાગર થશે. કચ્છને પણ ખ્યાલ પડશે કે ના, અહીંયાના જે સ્થાનિક લોકો છે એ પણ આ પ્રકારનો વિકાસ અહીંયા વિનાશ કરવા જેવું જે થઈ રહ્યું છે એ નહીં થવું જોઈએ. ઘણા લોકો હવે કહેવા માંડ્યા છે કે આ પ્રકારનો વિકાસ ખરેખર ગાંડો વિકાસ છે. જે રીતે આપણો ગાંડો બાવળ બધી જગ્યા ફેલાઈને પાણી ચૂસીને સ્થાનિક જે ઝાડો છે એમને સુકાવી નાખે છે, આ પ્રકારનું ગાંડો વિકાસ પણ હવે જે સ્થાનિકના લોકોના જે રોજગારો છે એ છીનવીને એમને મજૂર બનાવી રહ્યા છે. એટલે બધા અહીંયા આજે ભેગા થયા છે અને લોકો બહુ લેખિતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આ આપી રહ્યા છે.